નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે NTPC share, IndusInd bank અને ત્રણ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં મોટા સમાચાર આવે છે. જેમ કે વાત કરીએ એનટીપીસી ના શેર વિશે, જેમાં છન્નું હજાર કરોડ રૂપિયાનું રોકાણ કંપનીએ કર્યું છે. તો આ રોકાણ ક્યાં કર્યું છે? અને વાત કરીએ ઇન્ડસઇન્ડ બેંકના શેર વિશે, તો આજે પચીસ ટકા જેટલો ડાઉન થઈ ગયો છે આ શેર અને પાંચ પાંચ બ્રોકરેજ હાઉસે આ શેરને ટાર્ગેટ પણ ઘટાડી દીધો છે અને વેચવા માટે લાઈન લાગી છે. આ શેરમાં યસ બેંક જેવી હાલત થતી જોવા મળી રહી છે ઇન્ડસઇન્ડ બેંકના શેર વિશે. સાથે જ ત્રણ એવા શેર છે જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ પણ શેર હોય અથવા તો પછી જો ઇન્ડસઇન્ડ બેંકના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે એનટીપીસી ગ્રીન એનર્જી લિમિટેડના શેરમાં મંગળવારે તેજી જોવા મળી રહી છે. કંપનીએ છત્તીસગઢમાં સ્વચ્છ એનર્જી પ્રોજેક્ટ માટે છન્નું હજાર કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરી છે. એટલે કે એનટીપીસી અને તેની સહાયક કંપની એનટીપીસી ગ્રીન આજના દિવસે તેજી જોવા મળી, કેમ કે છત્તીસગઢમાં રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ માટે છન્નું હજાર કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરી છે. વધારે માહિતી જોઈએ આના વિશે આપણે. એનટીપીસીના શેર સવારે ઝીરો પોઈન્ટ બે ટકાની તેજી સાથે ટ્રેડ થઈ રહ્યા હતા, જ્યારે એનટીપીસી ગ્રીન એનર્જીના શેર ઝીરો પોઈન્ટ ચોર્યાસી ટકાની તેજી સાથે કારોબાર કરી રહ્યા છે. આ શેરની ફિફ્ટી ટુ વીક હાઈ એકસો પંચાવન રૂપિયા ને પાંત્રીસ પૈસા અને ફિફ્ટી ટુ વીક લો ચોર્યાસી રૂપિયા ને પંચાવન પૈસા છે. પછી વાત કરીએ કે એનટીપીસીએ છત્તીસગઢના સરકાર સાથે ઘણા કરારો પર હસ્તાક્ષર કર્યા છે, જેનાથી રાજ્યમાં રિન્યુએબલ અને હાઇડ્રો એનર્જી પ્રોજેક્ટનો વિકાસ કરવામાં આવશે. એનટીપીસીના અનુસાર એનટીપીસી ગ્રુપ છત્તીસગઢમાં છન્નું હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે. એનટીપીસી અને તેની સહાયક company N T P C green energy limited આજે રાયપુરમાં આયોજિત છત્તીસગઢ એનર્જી ઇન્વેસ્ટર સમિટ બે હજાર પચીસમાં રાજ્ય સરકારની સાથે ઘણા કરારો ઉપર હસ્તાક્ષર કર્યા. આમાંથી મુખ્ય કરાર વિશે વાત કરીએ તો એ એંસી હજાર કરોડનું રોકાણ છે. એનટીપીસીએ રાજ્ય સરકારની સાથે બેતાલીસ હજાર બેતાલીસો મેગાવોટની પરમાણુ ઉર્જા સ્થાપિત કરવા માટે કરાર કર્યો છે, એંસી હજારનો. પછી વાત કરીએ એનટીપીસી અને Chhattisgarh power generation company limited વચ્ચે બારસો મેગાવોટના pump hydro project pump hydro storage project માટે એક કરાર થયો છે, જે ગરિયાબંદ જિલ્લાના સિકાસેરમાં વિકસિત કરવામાં આવશે, જેનું રોકાણ પાંચ હજાર આઠસો ને છોતેર કરોડ રૂપિયાનું છે. પછી વાત કરીએ મિત્રો એનટીપીસી ગ્રીન એનર્જી લિમિટેડ અને સીપી સીએસપીજીસીએલ વચ્ચે પણ બે ગીગાવોટ સુધીની રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ સ્થાપવા માટે સંયુક્ત સાહસ કરાર પર હસ્તાક્ષર થયા છે, જેમાં દસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. પછી મિત્રો વાત કરીએ ઇન્ડસઇન્ડ બેંકના શેર વિશે. દેશની મુખ્ય પ્રાઇવેટ બેંકોમાંની એક ઇન્ડસઇન્ડ બેંકના શેરોમાં અગિયાર માર્ચે ભારે ઘટાડો જોવા મળ્યો છે. કંપનીના કંપનીના શેરો શરૂઆતમાં બાવીસ ટકા સુધી તૂટીને છસો છન્નું રૂપિયાને પચીસ પૈસા છસો છન્નું રૂપિયાને પાસઠ પૈસા ઉપર આવી ગયા. આ છેલ્લા એક વર્ષનું નીચલું સ્તર છે. આ ઘટાડો ત્યારે આવ્યો જ્યારે બેંકે તેના ડેરિવેટિવ પોર્ટફોલિયોમાં ખામીઓની વાત સ્વીકારી, જેના કારણે તેના નફા પર લગભગ પંદરસો કરોડ રૂપિયાનો અસર થવાનો અંદાજ છે. આ માહિતી સામે આવ્યા બાદ અનેક બ્રોકરેજ ફર્મો અને એનાલિસ્ટે શેરની રેટિંગ અને ટાર્ગેટ પ્રાઇસ ઘટાડ્યા, જેના કારણે રોકાણકારોનો વિશ્વાસ વધુ નબળો થયો છે. એટલે કે શેર છે indusind bank અને કંપનીએ તેના ડેરિવેટિવ પોર્ટફોલિયોમાં ખામીઓ છે એવી વાતને સ્વીકારી લીધી છે, જેના કારણે આ શેર પર પંદરસો કરોડ રૂપિયાના નફાનો અસર થવાની શક્યતા છે અને આ જ કારણે અનેક બ્રોકરેજ ફર્મ અને એનાલિસ્ટે આ શેરનો ટાર્ગેટ પ્રાઇસ ઘટાડ્યો અને વેચવાની સલાહ આપી છે અને આ લીધે રોકાણકારોનો પણ આ શેર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે. તો વધારે માહિતી જોઈએ આપણે ઇન્ડસઇન્ડ બેંકના શેર વિશે. indusind bank સોમવારે મોડી સાંજે શેર બજારોને મોકલેલી એક સૂચનામાં જણાવ્યું કે તેના ડેરિવેટિવ પોર્ટફોલિયોની આંતરિક સમીક્ષા દરમિયાન અન્ય સંપત્તિ અને અન્ય લાયબિલિટી ખાતાઓમાં બેલેન્સમાં કેટલીક ગડબડીઓ મળી છે. બેંકે જણાવ્યું કે ડિસેમ્બર બે હજાર ચોવીસના આંકડાઓના આધારે તેનો બેંકનો કુલ નેટવર્થ લગભગ બે પોઈન્ટ પાંચ બે પોઈન્ટ પાંત્રીસ ટકા નકારાત્મક અસર પડી શકે છે. પછી વાત કરીએ કે મામલાની પરિચિત એક વ્યક્તિએ જણાવ્યા અનુસાર આ તે બેંકના નફા ઉપર લગભગ પંદરસો કરોડ રૂપિયાની અસર પડી શકે છે. મની કંટ્રોલે અગાઉ શુક્રવારે એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે સંભવિત નુકસાનનો આંકડો હજુ પણ વધી શકે છે, કારણ કે આ મામલામાં બાહ્ય એજન્સીઓ દ્વારા તપાસ ચાલી રહી છે. પછી વાત કરીએ ઇન્ડસઇન્ડ બેંકે જણાવ્યું કે આંતરિક સમીક્ષાઓમાં મળેલા તથ્યોની તપાસ માટે તેણે એક પ્રતિષ્ઠિત બાહ્ય એજન્સીને નિયુક્ત કરી છે. આ બાહ્ય એજન્સીની ફાઇનલ રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. બેંકે કહ્યું કે તે નેટવર્ક પર પડનારા આ અસરને હાલ કરવામાં હલ કરવામાં સક્ષમ છે. ઇન્ડસઇન્ડ બેંકના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર સુમંત કઠપાલિયાએ એનાલિસ્ટ સાથે થયેલી બેઠકમાં કહ્યું કે મને લાગે છે કે જનરલ રિઝર્વ્સને સ્પર્શી શકાય નહીં અને અમને આ નુકસાનને પ્રોફિટ એન્ડ લોસમાં સામેલ કરવું પડશે. સવારના સાડા દસ વાગ્યે ઇન્ડસઇન્ડ બેંકના શેર એકવીસ એકવીસ પોઈન્ટ સિત્યાસી ટકાની નીચે સાતસો ત્રણ રૂપિયાની પંચાવન રૂપિયાના ભાવ ઉપર વેપાર કરી રહ્યા હતા. આ સાથે જ હવે આ શેર તેના પંદરસો છોતેર રૂપિયાના રેકોર્ડ હાઈથી લગભગ પંચાવન ટકા નીચે આવી ગયો છે. ઇન્ડસઇન્ડ બેંકના આ અપડેટ બાદ અનેક બ્રોકરેજ ફર્મે શેરની રેટિંગ અને ટાર્ગેટ પ્રાઇસ ઘટાડ્યા છે. નવમાં ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝનું માનવું છે કે આ મામલાથી બેંકની પ્રતિષ્ઠા અને આવક પર અસર પડી શકે છે. બ્રોકરેજ હાઉસે બ્રોકરેજ હાઉસે બેંકની રેટિંગ પહેલા હોલ્ડમાંથી ઘટાડીને રિડ્યુસ કરી છે અને તેના ટાર્ગેટ પ્રાઇસને ઘટાડી સાતસો પચાસ રૂપિયા કરી દીધો છે. બ્રોકરેજનું માનવું છે કે આ મામલાની ટાઈમિંગ અસહજ છે. પહેલા બેંકના ચીફ ફાઇનાન્શિયલ ઓફિસરે ત્રીજી ત્રીજી ત્રિમાસિકના પરિણામો પહેલા જ રાજીનામું આપ્યું. પછી સીઈઓને ભારતીય રિઝર્વ બેંક તરફથી તાજેતરના ત્રણ વર્ષના બદલે એક જ વર્ષનો કાર્યકાળ વિસ્તરણ મળ્યો છે અને હવે ડેરિવેટિવ્સના કારણે હલચલ જોવા મળી છે. ડેમ કેપિટલે પણ સ્ટોકની રેટિંગને ખરીદોમાં બાય રેટિંગમાંથી ન્યુટ્રલ રેટિંગ કરી દીધી છે. તેનો ટાર્ગેટ પ્રાઇસ બારસો રૂપિયાથી ઘટાડી નવસો વીસ રૂપિયા કરી દીધી. તેણે કહ્યું કે બેંકનું મૂલ્યાંકન દૂરથી સસ્તું લાગે છે, પરંતુ વર્તમાન પડકારોને જોતા આ કોઈ આકર્ષક મામલો નથી. બ્રોકરેજ ફર્મ એમકે ગ્લોબલે પણ ઇન્ડસઇન્ડ બેંકની રેટિંગને બાયમાંથી ઘટાડી એડ કરી દીધી છે. તેનો ટાર્ગેટ પ્રાઇસ બાવીસ ટકા ઘટાડી આઠસો પંચાવન રૂપિયા આઠસો પંચોતેર રૂપિયા કરી દીધો છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ સિટીએ ઇન્ડસઇન્ડ બેંકમાં પોતાની બાય રેટિંગ જાળવી રાખી છે, પરંતુ તેણે પોતાના ટાર્ગેટ પ્રાઇસ તેરસો ઇઠ્યોતેર રૂપિયાથી ઘટાડી અગિયારસો સાહીઠ રૂપિયા કરી દીધો છે. સિટીએ કહ્યું કે વર્તમાન પરિસ્થિતિઓને જોતા તેણે એફવાય પચીસ માટે ઇન્ડસઇન્ડ બેંકની કમાણીમાં પચીસ ટકા કાપ મૂક્યો છે. તેણે કહ્યું કે તાજેતરમાં ઘટનાઓ રિસ્ક સેન્ટિમેન્ટને વધારી રહ્યું છે. સાથે જ બેંક પોતાની લીડરશીપ સાથે જોડાયેલા મુદ્દાને કેવી રીતે ઉકેલે છે તે પણ જોવું મહત્વપૂર્ણ રહેશે. ત્યારે આઈઆઈએફએલ સિક્યુરિટીઝનું કહેવું છે કે આ ગડબડીનો સીધો અસર માર્ચ ત્રિમાસિકના પરિણામો ઉપર પડી શકે છે અને કદાચ નુકસાન પણ સહન કરવું પડી શકે છે. તેણે indusind bank પર પોતાની એડ રેટિંગ જાળવી રાખી છે, પરંતુ તેનો ટાર્ગેટ પ્રાઇસ પહેલા નવસો સિત્તેર રૂપિયાથી ઘટાડી નવસો ને દસ રૂપિયા કરી દીધો છે. પછી મિત્રો, આપણે ત્રણ એવા શેર વિશે વાત કરીએ જેમાં શેર બજાર માટે ગયું સપ્તાહ થોડું સારું રહ્યું. બજારમાં સપ્તાહ દરમિયાન એક ટકાથી વધારેની ખરીદી જોવા મળી. આ દરમિયાન ઘણા સ્ટોકમાં રોકાણકારોને સારું રિટર્ન જોવા મળ્યું. આગળના સંકેતોને જોતા આ સપ્તાહના ઘણા સ્ટોકમાં રોકાણની સલાહ આપવામાં આવી છે. આ સ્ટોકમાં D C B bank, H G Infra Engineering અને શારદા કોર્પ સામેલ છે. જો તમે પણ બજારમાં સારા મોકાની શોધમાં હો તો આ સ્ટોક ઉપર નજર રાખી શકો છો. સૌથી પહેલા આપણે ડીસીબી બેંકના શેર વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલે શેરમાં રોકાણની સલાહ આપી છે અને શેર માટે દોઢસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. શેર હાલ એકસો નવ રૂપિયા ઉપર કારોબાર કરી રહ્યો છે. ગયા ત્રણ કારોબારી સત્રમાં શેર સાત ટકા વધ્યો. હવે આગળ આમાં અઠ્યોતેર અડત્રીસ ટકા તેજી શક્ય છે. રિપોર્ટ પ્રમાણે બેંકનું ગ્રોથ આઉટલુક મજબૂત અને આરઓએ એક ટકાના વધવાનો અંદાજ છે. પછી એચ hg infra એન્જિનિયરિંગમાં જીઓજીત શેરે જીઓજીત ફાઇનાન્શિયલના શેર જીઓજીત ફાઇનાન્શિયલે શેરમાં રોકાણની સલાહ આપી છે અને શેર માટે ચૌદસો ચાલીસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. શેર હાલ એક હજાર ઇઠ્યાસી રૂપિયાના સ્તર પર છે, એટલે કે અહીંથી લગભગ બત્રીસ ટકાની તેજી આવી શકે છે. આમાં બાર મહિનામાં રોકાણ માટે રોકાણની સલાહ છે. રિપોર્ટ પ્રમાણે મજબૂત ઓર્ડર બુક અને પ્રોજેક્ટ પૂરા કરવાની ઝડપની ગ્રોથને મદદ મળશે. પછી મિત્રો શેર છે શારદા કોમ છે. આનંદ રાઠીએ શેરમાં સાતસો ત્રીસ રૂપિયાના લક્ષ્ય સાથે રોકાણની સલાહ આપી છે. શેર પાંચસો ને ચોસઠ રૂપિયાના સ્તર પર બંધ થયા છે, એટલે કે શેરમાં અહીંથી લગભગ ત્રીસ ટકાની ગ્રોથ શક્યતા છે. ગયા ત્રણ કારોબારી સત્રમાં શેરમાં ચાર ટકાથી વધારેની તેજી જોવા મળી છે. રિપોર્ટમાં અંદાજ આવ્યો છે કે કંપનીના ગ્રોથની ઝડપ યથાવત રહી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે N T P C share, IndusInd bank, H G Infra પછી આ બધા શેર વિશે વાત કરી, જેમાં આપણને એનટીપીસી ગ્રીને છન્નું હજાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે, જ્યારે indusind બેંકમાં બહુ મોટો ગફલો જોવા મળી રહ્યો છે, જેથી કરી શેર આજે પચીસ ટકાથી વધુ તૂટી ચૂક્યો હતો. જ્યારે ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.